નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. દર્શક મિત્રો, આજે કંઈક ઘઉં વિશે આજે થોડીક ચર્ચા કરવી છે. આમ જોવા જઈએ તો આજે ચર્ચા તો એવી કરવી છે કે ઘઉંમાં પાણી કઈ રીતે આપવા જોઈએ. ને આમ જોવા જઈએ તો જે આપણા ઘઉંનું વાવેતર આપણા સૌરાષ્ટ્રમાં જ્યાં પાણીવાળો વિસ્તાર છે ત્યાં વધારે થાય છે ને આ વર્ષે મારા અંદાજ પ્રમાણે ઘઉંનું અને ચણાનું વાવેતર આ વર્ષે વધારે થયેલું છે. ને આજે કંઈક આપણે ચર્ચા કરવી છે ઘઉંમાં પાણી કઈ રીતે આપવા અને કઈ રીતે આપવા, એટલે કે સુરતમાં ક્યારે આપવા અને પછી ક્યારે આપવા અને ગાભે આવે ક્યારે આપવા ને એ વગેરે આજે કંઈક આપણે આ વિડીયોની અંદર કહેવાના છીએ. તો વીડિયો સંપૂર્ણ રીતે પૂરેપૂરો જોઈ લીધો, જેથી કરીને આપણે ઘઉંને આમ તો આમ જોવા જઈએ તો વધારેમાં વધારે પાણી જોવે તો એ ઘઉંને ને ઓછામાં ઓછું પાણી જોવે તો એ જીરુંને. તો જે વધારેમાં વધારે પાણી જોતું હોય એટલે કે આજે ઘઉંના પાકમાં આપણે છીએ ને આપણે જે પાણી વિશે જો ચર્ચા કરવા જઈએ તો આમ જોવા જઈએ તો આપણે વાવીએ ત્યારથી જ આપણે સ્ટેપ બાય સ્ટેપ પાણીની જો આજ વાત કરીએ તો વાવીએ ત્યારથી આપણે બે પાણી એમાં ઉગાડવામાં જોવે છે, કારણ કે આપણે બે પિયત આપીએ પછી જ એમાં ઘઉં ઉગતા હોય છે. જે આ બાજુના અમારા વિસ્તારની જો વાત કરીએ તો, અને અમુક જગ્યાએ તો ખાલી અમુક ડેમ વિસ્તારમાં હોય તો અહીંયા ખાલી વાવી દે તો એ ઉગી જતા હોય છે. પરંતુ અમારા વિસ્તારની જો આજે આમ વાત કરીએ તો જે આ વાવીએ ત્યારથી એને બે પાન તો એને ઉગવામાં જોતા હોય છે. અને ત્યાર પછી કઈ રીતે પાણી આપવાની, આપણે ઉગી ગયા પછીની આપણે પાણીની વાત જો કરવા જઈએ તો જો આછી જમીન હોય, આમાં જમીન પ્રમાણે પિયત આપવાનું હોય છે. આછી જમીન હોય તો એમાં ઉગી ગયા પછી ત્રીજો પાન જ્યાં પાઈએ તો આપણે થોડુંક તાણ પડવા દઈને પાવું જોઈએ, કારણ કે તેમાં ફૂટ હાઈ ક્લાસ થઈ જાય છે. 10-12 દિવસે એમાં પાવું જોઈએ. અને ત્યાર પછી આમાં 7-8 દિવસે એમાં આશરે લગભગ દોઢક મહિનાના થાય ત્યાં સુધી આપણે 7-8 દિવસે એમાં પિયત આપવા જોઈએ, 8-10 દિવસે, એટલે કે ગાભે ન આવે ત્યાં લગણ. આમ જોવા જઈએ તો દોઢ મહિને લગભગ તો ઘઉં ગાભે આવી જ જાય છે. એટલે ગાભે ન આવે ત્યાં લગન આપણે 7થી 8 દિવસ એમાં પાણી દેવું, 7-8 દિવસે એમાં પાણી દેવું જોઈએ. 10 દિવસ જો કરાળ જમીન હોય તો 10 દિવસ થઈ જાય તો પણ વાંધો નહીં. અને ત્યાર પછી જે ગાભે આવે એટલે કે ડુંડી નીકળવાની તૈયારી થાય ત્યારે એને ખાસ પાણીની જરૂર પડતી હોય છે. તો જ્યારે ગાભે આવે અને ડુંડી નીકળવાની તૈયારી હોય ત્યારે આપણે એને ભીના ભીના થોડાક રાખવા જોઈએ, આમ હાવ ભીના ભીના નહીં. અને એમાં આમ જોઈએ તો 5 છઠ્ઠા દિવસે એમાં પાણી આપી દેવું જોઈએ, જેથી કરીને સરખી રીતે એની ડુંડી બાયક્લાસ રીતે બહાર નીકળી જાય. અને ત્યાર પછી એમાં આપણે ડુંડી નીકળી ગયા પછી એમાં આપણે થોડાક પાસે જેમ જે આપણે શરૂઆતમાં 7-8 દિવસે આપીએ, પછી ડુંડી નીકળે ત્યારે થોડુંક એમાં સમય ઘટાડી નાખવાનો, 5-6 દિવસે આપણને. આછી જમીન હોય તો 4 દિવસે પણ આપીએ તો પણ ચાલે અને કરાળ જમીન હોય તો 5-6 દિવસે આપીએ તો પણ ચાલે. અને ત્યાર પછી એમાં હાઈ ક્લાસ રીતે દાણા ભરવાની શરૂઆત થાય ત્યાં સુધી આપણે એને એ રીતે 5-6 દિવસે, 5-6 દિવસે એવું આપણે 15થી 20 દિવસ એ રીતના, આમ જોવા જઈએ તો 20-25 દિવસ એ રીતના આપણે પિયત એમાં આપવા જોઈએ, જેથી કરીને ડુંડી પણ હાઈ ક્લાસ થઈ જાય અને દાણો પણ ભરાવ. એમાં આપણે ખાતર પણ દેવું જોઈએ. આપણે ખાતરનો આપણે એક અલગથી વીડિયો બનાવશું, પણ આમ તો આજે આપણે જે પાણીની વાત કરવી છે એમાં કેવા સમયે કેવા ખાતર આપવા એ પણ આપણે એક અલગથી વીડિયો બનાવશું. આ પણ જે આપણે એક પાણીનું કન્ફ્યુઝન હતું, એક આપણે ઘણા મિત્રોનું ફોન આવતા હતા કે ઘઉંમાં પાણી કઈ રીતે આપવા જોઈએ, કેવા સમયે આપવા જોઈએ ને ગાભે આવે ત્યારે આપવા કે કઈ રીતે આપવા જોઈએ. તો શરૂઆતમાં તો આપણે જે વાવીનું ગાભે ન હોય ત્યાં લગન 8-10 દિવસે આપવા જોઈએ અને ત્યાર પછી ગાભે આવ્યા પછી અને 5-6 દિવસે, 15થી 20થી 25 દિવસ એ રીતના 5-6 દિવસે, 5-6 દિવસે આપવા જોવે. અને ત્યાર પછી એમાં દાણો હાઈ ક્લાસ રીતે આપણને લાગે હવે કે આ દાણા હાઈ ક્લાસ રીતે એમાં બંધાઈ ગયા છે અને સરસ રીતે હવે થઈ ગયું છે, પછી પાછા અમે એમાં આપણે પાણી ઘટાડવાના હોય છે. કારણ કે જે આપણે દાણો બંધાઈ ગયા પછી એમાં અને ખાલી પ્રોત્સાહન દાણો મોટા કરવા માટે એમણે એમાં પિયત આપવાના હોય છે. અને આપણે જે ખાતર પણ જે આપવા જોઈએ, જે જ્યાં લગન દાણો ન બંધાય ત્યાં સુધી એમાં આપણે ખાતર પણ આપવા જોઈએ. અને દાણો હાઈ ક્લાસ રીતે બંધાઈ જાય ત્યાર પછી એમાં જે રેગ્યુલર આપણે જે પ્રમાણે જે પહેલા પણ આપતા હોઈએ 7-8 દિવસે એ રીતના ફરીથી પણ ચાલુ કરી દેવા જોઈએ. અને ત્યાર પછી ઘઉં હાઈ ક્લાસ રીતે આમ પીળાશ મારવા મળે ત્યાર પછી એમાં પિયત બંધ કરી દેવું જોઈએ. કારણ કે જો પછી જો આ પિયત આપવામાં આવે તો એમાં જે ઘઉંના દાણા છે એ સફેદ થવાની શક્યતા રહેતી હોય છે. તો જ્યારે હાવ મસ્ત રીતે પીળાશ માથે આવી જાય ત્યાર પછી એમાં પિયત બંધ કરી દેવું જોઈએ અને તો જ એમાં સરસ રીતે હાઈ ક્લાસ રીતે ઘઉંલો દાણો મસ્ત થઈ જાય છે, ઘઉંલો કલર, નકર તો થોડાક સફેદ દેખાય તો એના કારણે આપણા ભાવ થોડાક કપાઈ જાય છે. અને મસ્ત રીતે આ રીતનું આપણે જે આ પિયતનું છે એ થોડીક આપણે જે મને અનુભવ હતો એ તમને વિડીયોના માધ્યમથી તમને કહ્યું છે. અને આપણે ઘણા પૂછપરછ માટે આપણને ફોન પણ આવતા હતા કે ઘઉંને કઈ રીતના પિયત આપવાને. અમુક અમુક જુદા જુદામાં ઘઉં થતા હોય છે. અમુક જો ડેમ વિસ્તાર હોય તો ત્યાં ભેજવાળું વાતાવરણ વધારે હોય છે, તો ત્યાં એ રીતે પિયત આપવા જોઈએ. ને ખાસ કરીને તો એને વચગાળો છે એ ડુંડી બંધાવાથી શરૂઆત થઈ હતી દાણા બંધાય ત્યાં સુધી એમાં પાણીની વધારે જરૂર પડતી હોય છે. અને એટલે આપણે આમ જોઈએ તો પહેલા અને છેલ્લા પિયત ઓછા આપવા જોઈએ અને વચગાળાનો જે સમય છે એમાં પિયત આપવા જોઈએ. તો અન્ય પાકના જુદી જુદી રીતે પિયત આપવાના હોય છે. ચણાને પણ જુદી રીતે પિયત આપવાનું હોય છે, જીરુને પણ જુદી રીતે પિયત આપવાના હોય છે. જીરુમાં પહેલા પાણી વધારે જોતું હોય છે અને છેલ્લે એને મૂકી દેવાનું હોય છે. ચણામાં પહેલા પાણી ઓછું જોતું હોય છે, ખાલી ઉગાડો પૂરતી જોતું હોય છે, પછી એમાં પહેલા ઓછું જોતું હોય છે અને પછી એને પાણી ફૂલ જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે એને પાણીની જરૂર પડતી હોય છે. એવી જ રીતે ઘઉંને જે વચગાળાનો સમય છે એમાં જ ખાસ કરીને પાણીની ખાસ એમાં જરૂર પડતી હોય છે. અને જે આપણે વચગાળાનો સમય છે એટલે કે ડુંડી નીંગળવાથી તે દાણા બંધાઈ ગઈ ત્યાં સુધી એમાં ખાસ પાણીની જરૂર પડતી હોય છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક જે મને જે અનુભવ હતો એ તમારી સાથે શેર કર્યો છે. આપણે અન્ય જે ચણાનું પણ ક્યારેક આપણે કઈ રીતે પાણી આપવા જોઈએ એનો પણ આપણે વીડિયો અવશ્ય બનાવશું. જીરુને પણ ક્યાં સુધી પાણી આપવું જોઈએ એનો વીડિયો પણ આપણે અવશ્ય બનાવશું. જ્યાં મને જે ખેતીનો અનુભવ છે એ હું તમને વિડીયોના માધ્યમથી કહેતો રહીશ. તમારો બધાનો જે સારું અત્યારે આમ સપોર્ટ મળે છે એવો ને એવો સપોર્ટ અત્યારે કરતા રહેજો. આપણે જે અનુભવ છે એ તમારી સાથે શેર કરતા રહીશું ને જે તમને પણ જો થોડો જાજો અનુભવ હોય તો કોમેન્ટ દ્વારા અવશ્ય લખજો. અને જે આપણે તમારી જો કોમેન્ટ દ્વારા લખશો કોમેન્ટ તમારી, તો એ જે બીજા લોકો વાંચશે તો એને થોડોક લાભ થશે. જે આપણે યુટ્યુબ ચેનલ છે આપણે એકબીજા ખેડૂતને લાભ થાય એ માટે છે. મને જે અનુભવ છે તમારી સાથે હું શેર કરું છું. આમ જોવા જઈએ તો હું 20 વર્ષથી ખેતીનું જ કામ કરું છું ભાગ્યા તરીકે. અને ખેતીનું આમ જોવા જઈએ તો હું મારી રીતે જ આમાં હું ભાગ્યું રાખું છું, હું મારી રીતે જ બધી આમાં હું કામ કરું છું અને ઘણો ખરો એવો 20 વર્ષનો અનુભવ છે. તો જો તમને પણ થોડો જાજો અનુભવ હોય તો આ કોમેન્ટ દ્વારા અવશ્ય જણાવજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે જે એક અલગથી વીડિયો બનાવશું. આમાં ઘઉંમાં ખાતર કેવા કેવા આપવા જોઈએ, ખાતર પણ આમાં એક મહત્વનો ભાગ ભજવે છે. કેવા સમયે કેવા ખાતર આપવા જોઈએ એ પણ મહત્વનો ભાગ ભજવે છે. તો એના કારણે પણ સારું ઉત્પાદન મળતું હોય છે. અને જે આપણે પિયતનું જે કહ્યું એ પ્રમાણે જો પિયત આપવામાં આવે તો પણ એમાં સારું ઉત્પાદન મળતું હોય છે. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.